હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સોજીનો ખૂબ જ ટેસ્ટી અને જલ્દી બની જતો નાસ્તો. આ નાસ્તો એકદમ હેલ્ધી છે તેમજ બનાવવામાં પણ ખૂબ જ સરળ, ફક્ત બારથી પંદર મિનિટમાં રેડી થઈને તમે બનાવી શકો છો અને બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવતું હોય છે. મજાની વાત તો આ છે કે તેના માટે કોઈ પણ વધારે ઝંઝટની આપણે જરૂરત જ નથી. ના તો કોઈ ખીરું બનાવવાનું છે અને ના તો દાળ કે સોજી કે કંઈ પણ પલાળવાનું છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં એક પેન લીધી છે, તેને ગરમ કરવા મૂકી અને તેમાં આપણે બે મોટા કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી આપણે જે સોજી લઈએ છીએ તેનાથી દોઢ ગણું લેવાનું છે. તો અહીં મેં બે મોટા કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. ગેસની ફ્લેમ આપણે હાઈ જ રાખી છે. હવે આપણે તેમાં મીઠું ઉમેરીશું. તો સ્વાદ મુજબનું મીઠું અથવા પોણી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું. આખો જીરું ઉમેરીશું. તેમજ કલર અને તીખાસ માટે આપણે અહીં કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરી રહ્યા છીએ. હળદરનો પાવડર પણ નાખી દઈશું. સાથે જ વધારે તીખાસ અને ચટપટું બનાવવા માટે આપણે મરચાં અને આદુની પેસ્ટ ઉમેરી છે. અધકચરા વાટી લીધેલા મરચાં અને આદુનો ઉપયોગ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ અને ફ્લેવર આવી જશે. હવે આ પાણીને આપણે ઉકાળીશું. ગેસની ફ્લેમ હાઈ જ છે. પાણી ઉકળે એટલે આપણે તેમાં સોજી ઉમેરી દઈશું. તમે કોઈ પણ સોજીનો ઉપયોગ કરી શકો છો. તો અહીં હું વન થર્ડ કપ જેટલી સોજીનો ઉપયોગ કરી રહી છું. તમે જોઈ શકો છો વન થર્ડ કપ જેટલી સોજી છે. નોર્મલ રીતે હું તમને કહું તો જેટલી તમે સોજી લ્યો તેનાથી તમને દોઢ ગણું પાણીની જરૂરત પડશે આમાં. હવે સોજીને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ રીતે જ આપણે ચલાવીને સોજીને આ પાણીમાં પકવીશું. ગેસની ફ્લેમ આપણે હમણાં મીડિયમ રાખી છે. ધીમે ધીમે તમે જોશો તો સોજી જે છે તે પાણીને શોષતી જશે અને ફૂલી જશે. તો આ રીતે આપણે સોજી એકદમ થીક થાય ત્યાં સુધી ચલાવવાનું છે. આ પ્રોસેસ લગભગ સાતથી આઠ મિનિટમાં આરામથી થઈ જશે. આપણે ઘટ્ટ સોજી જોઈએ છીએ તો થોડીક વાર આ રીતે ચલાવતા રહીશું અને સોજી ધીમે ધીમે ઘટ્ટ થતી જશે. તો બસ તમે જોઈ શકો છો સોજી એકદમથી ઘટ્ટ થઈ ચૂકી છે. આ રીતે આપણે સોજી જઈએ છીએ, જ્યારે તે ઠંડી થશે ત્યારે વધારે ઘટ્ટ થઈ જશે. હવે આપણે તેમાં ઉમેરીશું થોડા ઇન્ગ્રેડિયન્ટ્સ. તો બસ આપણે તેમાં ઉમેરવાનું છે એક બાફેલું બટાકું. એક મોટા બાફેલા બટાકાને મેં મેશ કરી લીધું છે અને આ મેશ કરેલું બટાકું આપણે સોજીના મિશ્રણમાં ઉમેરી દઈશું. હવે એક વાત તો અહીં ખ્યાલ રાખવાનું, બટેકાનું પ્રમાણ સોજીથી ઓછું હોવું જોઈએ. સરખે સરખું પણ નહીં અને વધારે પણ નહીં, ઓછું જ રાખવાનું બટેકાનું પ્રમાણ. સાથે જ લીલા ધાણા ઉમેરી દીધા અને આ બધા જને આપણે સરખી રીતે એકદમ સેટથી મિક્સ થઈ જાય ને એવી રીતે મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડુ થવા દેવાનું.
જ્યારે એકદમ ઠંડુ થઈ જાય ત્યારે હાથને તેલની મદદથી ગ્રીસ કરી લઈશું. એક મોટા ચમચાની મદદથી મોટા લીંબુ જેટલું આપણે થોડું મિશ્રણ લઈ અને આ રીતે હાથથી દબાવીને પ્રેસ કરીને બંને હાથની મદદથી આ રીતે આપણે કટલેટ જેવું શેપ આપી દઈશું. આ નાસ્તો તમે કોઈપણ શેપમાં બનાવી શકો છો. હું મેંદુવડા જેવા શેપમાં આ નાસ્તો બનાવી રહી છું. તો કટલેટ જેવું શેપ આપ્યા બાદ કોઈ પણ ડોલ, નાનું ઢાંકણું હોય તમારી પાસે તો તેની મદદથી આ રીતે વચ્ચે હોલ કરી શકાય છે. હું જે કેકને આપણે ડિઝાઇન કરીએ છીએ તેના પાઇપિંગ બોલની મદદથી આ રીતે મેંદુવડાનો શેપ આપી રહી છું. તમે ચાહો તો ગોલ શેપ પણ આપી શકો છો. તો તમે જોઈ શકો છો, જ્યારે આ મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય ત્યારે વધારે ઘટ્ટ થઈ જાય છે. અને બસ આ જ રીતે આપણે બધી જ જે આ વડા છે તે રેડી કરી લેવાના છે. તમે કોઈ પણ શેપ આપીને રેડી કરી શકો છો. બસ હાથથી આ રીતે તમારે પ્રેસ કરવાનું અને સૂજીનો આ નાસ્તો એટલો જલ્દી બની જાય છે કે તમે સવારે બાળકોને લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. તો બસ આ રીતે બધા જ વડા મેં રેડી કરી લીધા છે. તો હવે આપણે તેને ફ્રાય કરી લઈશું. તો ફ્રાય કરવા માટે અહીં હું એક પેનમાં સેલો ફ્રાય કરી રહી છું. તમે ઈચ્છો તો ડીપ ફ્રાય પણ કરી શકો છો. એક સાથે જેટલા વડા પેનમાં આવે આપણે ફ્રાય કરી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, હાઈ ફ્લેમ પર નથી તળવાના. મીડિયમ ફ્લેમ પર બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. લગભગ સાતથી આઠ મિનિટ લાગશે સોજીના રવાની, સોજીના આ જે વડા છે તેને ફ્રાય થતાં. તો બસ બનાવો ફટાફટથી આ નાસ્તો, આજે જ ટ્રાય કરો અને આ રેસીપી તમને કેવી લાગી ને એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તમે જોઈ શકો છો, બસ પંદરથી વીસ મિનિટના સમયમાં જ આપણે એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવા સોજીના મેંદુવડા જેવા નાસ્તાને રેડી કરી દીધું છે. અહીં હું ગ્રીન ચટણી સાથે સર્વ કરી રહી છું. તમે તમારી ઈચ્છા મુજબ ખાટી મીઠી આંબલીની ચટણી કે ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો.